સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં આવી છે. B.Com same 4ના રિપીટર પરીક્ષામાં બીજા વિષયનું પેપર આપી દેવામાં આવ્યું. બિઝનેસ કોમ્યુનિકેશનની જગ્યાએ અંગ્રેજીનું પેપર આપવામાં આવ્યું, જેને લઈને વિદ્યાર્થીઓએ હોબાળો મચાવ્યો હતો. ત્યારબાદ સુધારેલું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને પેપર 30 મિનિટ સુધી લેટ આપવામાં આવ્યું, ત્યારે સમગ્ર મામલે વિદ્યાર્થીઓએ હાલાકી વ્યક્ત કરી હતી. આ સાથે જ કોંગ્રેસે પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો પર સવાલો ઉઠાવ્યા છે.
સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગે વધુ એક છબરડો કર્યો છે. 2 દિવસ પહેલા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બીકોમનું બીસીએનું પેપર એક ફૂટ્યું હતું અને જે મામલે શિક્ષણ જગતમાં ઉહાપોહ મચ્યો હતો. ત્યારે આજે B.Com semester 2 અને B.Com semester 4ની 60,000થી વધુ વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે આજે 2:30 વાગે B.Com semester 4નું બિઝનેસ કોમ્યુનિકેશનનું પેપર હતું, પરંતુ વિદ્યાર્થીઓને જે પરીક્ષા વિભાગ દ્વારા અંગ્રેજીનું પેપર આપી દેવાતા વિદ્યાર્થીઓમાં હોબાળો મચ્યો હતો અને પરીક્ષા કેન્દ્ર સંચાલકોએ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગને ફરિયાદ કરી હતી. પરંતુ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી પાસે કોમ્યુનિકેશન અને ક્યુપીડીએસ સિસ્ટમ હોવાથી તત્કાલ ફરીથી જે વિષયનું પેપર હતું તે જ વિષયનું પેપર ઈમેલ કરી અને પ્રિન્ટ આઉટ કઢાવતા વિદ્યાર્થીઓને જે પેપર હતું તે અડધી કલાક લેટ આપવા દેવામાં આવ્યું હતું. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નામે અનામે વારંવાર વિવાદોમાં આવવાનું નામ નથી લેતી, ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગ છેલ્લા અઠવાડિયેથી વિવાદોમાં આવે છે. 2 દિવસ પહેલા ફૂટેલા પેપરમાં હજી સુધી કોઈ ફરિયાદ નથી થઈ. ક્યાંક ને ક્યાંક ખૂબ જ શિક્ષણ જગત માટે શરમજનક છે. વિદ્યાર્થીઓ દિવસ રાત મહેનત કરી અને જે પરીક્ષા માટે ઉત્સાહપૂર્વક તે તૈયારી કરતા હોય ત્યારે પરીક્ષા વિભાગના આવા છબરડાઓ ફરીથી ન થાય તે માટે સત્તાધીશોએ જે પણ પગલાં ભરવા પડે, જે પણ IT કંપનીને નોટિસો આપવી પડે. ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પરીક્ષા વિભાગે જે પેપર સેટર છે એની ઉપર આખે આખો જે દોષનો ટોપલો ઢોળી દીધો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની આખી સિસ્ટમ ખરડાઈ ગઈ છે, જેના કારણે વિદ્યાર્થીઓ આના ભોગ બને તે શરમજનક છે.